ઓલ ઇન્ડિયા સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. મહાપ્રભુજીની બેઠક ગુપ્ત પ્રયાગ મુકામે સોમવતી આસામનો ભવ્ય મેળો યોજાશે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે અમાસના મેળામાં એક લાખથી વધુ ભાવિકો ઉમટી પડશે. મેળામાં સંતો મહંતો ખાસ હાજરી આપશે. મેળામાં કોઈ અન્ય પ્રવૃત્તિ જેવી કે દારૂ, જુગાર સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર રોક રાખવી પડશે તેમ પણ મુક્તાનંદ બાપુએ જણાવ્યું હતું. મેળામાં ડાયરામાં રાજભા ગઢવી સહિતના કલાકારો સંતવાણીનો લાભ આપશે. સોમવતી અમાસના દિવસે ધ્વજા અને ગંગા આરતીનું ભવ્ય આયોજન પણ કરવામાં આવશે.
ઉના તાલુકાની સનાતન ધર્મ પ્રેમી જનતા જે છે એને ભાવભર્યું ગુપ્ત પ્રયાગ તીર્થ ઉપરથી આમંત્રણ પાઠવું છું. ગુપ્ત પ્રયાગ તીર્થ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે અને પ્રાચીન તીર્થ છે, અને આ તીર્થની અંદર દર વર્ષે જે છે શ્રાવણી અમાવસનો મેળો ભરાય છે. તો આ મેળાનું આયોજન આજ વખતે બહુ સુવ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી સમિતિ દ્વારા અને સંસ્થાના સંતો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો આ બધા જ જે છે ધર્મપ્રેમી જનતા જે છે એ આ મેળાની અંદર વધારેમાં વધારે ભાઈઓ બહેનો બધા ભાગ લ્યો.